મારુતિ સુઝુકીની ઇકો ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર આવી છે. તો આ ઇકો ગાડી મોડલ કયું છે, ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, ગાડી જોવા ક્યાં મળશે, ગાડીની કિંમત કેટલી છે, મિત્રો ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે ટોટલ માહિતી તમને મળી શકે. ઊંચું મોડલ મિત્રો સસ્તા ભાવે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. તો આવો જાણીએ આ ગાડી વિશે ટોટલ માહિતી. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર એટલે સેકન્ડ ઓનર છે. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો આ ગાડી તમને ગમે તો ગાડીનો માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો જલ્દીથી તમને મળી જાય. બાકી બે ચાર દિવસની અંદર મિત્રો ગાડી વેચાણ થઈ જ જાય છે, તો વહેલામાં વહેલી તકે તમને ગાડી ગમતી હોય તો ગાડી માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરો, જેથી કરી એમને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ અને દસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે અને આ આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ કિંમત છે. આ ગાડી તમને જૂનાગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો વધારે માહિતી અથવા વધારે ફોટા મંગાવી શકો છો.